ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર દાતરડી ગામ નજીક બોલેરો ગાડી અને મોટરસાયકલ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાવા પામ્યું હતું. આ અકસ્માતમાં બે વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા. બે વ્યક્તિના મોત થતાં તેમના પરિવારજનો અને સમાજમાં શોકની લાગણી વ્યાપી જવા પામી છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર બોલેરો ગાડી અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાતા બે વ્યક્તિના મોત થયા છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. આ બાબતે વિગત જોઈએ તો આજે બપોરના સુમારે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર દાતરડી ગામ નજીક એક અકસ્માત સર્જાવા પામ્યો હતો. આ અકસ્માતમાં એક બોલેરો ગાડી અને મોટરસાયકલ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં મોટરસાયકલ સવાર બંને વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થવા પામી હતી, જેમાં ખીમજીભાઈ કવાડ નામના વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, તો અન્ય એક પિયુષભાઈ મનુભાઈ કવાડ નામના યુવાનને ગંભીર ઈજાઓ થતા તેમને મહુવા શહેરની સરકારી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડેલ હતા, જ્યાં વધુ સારવારની જરૂર જણાતા પિયુષભાઈ કવાડને મહુવાની હનુમંત હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું પણ મોત થયાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. આ અકસ્માતના બનાવને લઈ મૃતકોના પરિવારજનોમાં અને સમાજમાં શોકની લાગણી વ્યાપી જવા પામી છે. આ અકસ્માતને લઈ પોલીસે કેસ કાગળ કરી આગળની તપાસ આદરી છે. તો મહુવા સરકારી હોસ્પિટલના પ્રશાસન દ્વારા પણ પીએમ સહિતની કામગીરી આદર્યાના અહેવાલો મળી રહ્યા છે.
ઓકે કાકા, આપણું નામ શું ને શું બનાવ બન્યો હતો?
મારું નામ ખેમજીભાઈ કવા છે.
હા.
અને આ જે બાબલો જે છે એના પપ્પા અને અમે કાકા ભેગા ભાઈ છીએ.
હા.
અને એ અમને 2 વાગે ખ્યાલ આવ્યો કે આ રીતે બનાવ બન્યો છે.
એટલે પછી બધા ભેગા થયા. હું હનુમાનમાં એડમિટ કરેલો હતો. પછી ત્યાંથી કેસ તો ખલાસ જ હતો. પછી અહીંયા પીએમ માટે મહુવા જનરલ હોસ્પિટલમાં લાવ્યો.
આમાં કેટલા જણાને ઈજા પહોંચી છે?
એટલે બે વ્યક્તિ હતા. ફોર વ્હીલ લઈને બે વ્યક્તિ હતા.
હા હા
અને મોટી ઉંમરના બીજા એક દાદા જેવા હતા.
હા હા
એ તો બે ત્યાં જ ફેલ થઈ ગયા હોય એવો અનુમાન લગાવ્યું છે.
બરોબર.
કારણ કે
આમાં તમે પોલીસ ફરિયાદ કરેલી છે?
નહીં.